Surat શહેરના અડાજણ વિસ્તારમાં આવેલ શીતલ ટોકીઝની પાસે માથાભારે કુખ્યાત સજુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના બે માળાના ગેરકાયદેસર બંગલા પર બુલડોઝર ફર્યું. સરકારી જમીન પર આરીફ કોઠારીએ બે માળાનું બાંધકામ બનાવી લીધું હતું, જેનું આજે ચુસ્ત પોલીસના બંદોબસ્ત અને એસએમસીના અધિકારીઓને સાથે રાખીને ડિમોલિશન કરવામાં આવ્યું. માથાભારે આરીફ કોઠારી પર 22 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. એટલું જ નહીં પણ જુગાર, રાયોટિંગ, મારામારી સહિતના ગુનાઓ પર આરીફ કોઠારીના નામે નોંધાયેલા છે. ગુજસીટોકનો આરોપી કુખ્યાત માથાભારે સજુને લાજપોર જેલથી બહાર ભગાડવામાં પણ આરીફ કોઠારીનો હાથ હતો. હાલમાં સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરેલ અડાજણ વિસ્તારમાં આ આરીફ કોઠારીના આલીશાન ઘર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું.
ચાલો.
જી સાહેબ, કઈ જગ્યાએ કઈ પ્રકારે શું કાર્યવાહી?
હા, આરીફ કોઠારી કરીને આરોપી છે, એનું આ મકાન છે અને એના વિરુદ્ધમાં 22 જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં રાયોટિંગના ગુના છે, આરોપી ભગાડવા સંબંધીના ગુના છે, જુગાર સંબંધી ગુના નોંધાયેલા છે અને અગાઉ એના વિરુદ્ધમાં પાસા પણ કાર્યવાહી થયેલી છે. એસએમસી દ્વારા આજે એનું જે મકાન આવેલું છે એ વેરીફાઈ કરતાં સરકારી જગ્યામાં હોવાનું એમને જણાયેલું, જે આધારે એ સરકારી જગ્યામાં દબાણ હોય એ દૂર કરવા માટે કાર્યવાહી હતી. તેમાં ઝોન 5 વિસ્તારના પોલીસના માણસો તથા એસઓજીના પોલીસના માણસો ફાળવવામાં આવેલા છે અને કાર્યવાહી હાલમાં ચાલુ.
સાહેબ, કેટલું મોટું બાંધકામ કર્યું છે ગેરકાયદેસર એવું કંઈ?
બે માળનું મકાન બનાવેલું છે અને દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
Okay, thank.